જય માતાજી મિત્રો, તો બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું કે જે પણ પશુપાલક મિત્રોનો એક મોટો પ્રશ્ન હોય છે કે અમારું પશુ પેટ દુખાડતું હોય છે, એ પશુ કઈ રીતે પેટ દુખાડતું હોય છે, કઈ એની ટ્રીટમેન્ટ કરવી જેથી એ સારી રીતે યોગ્ય રીતે જે પહેલો હતો એવો થઈ જાય. તો એના માટે આ વિડીયો છે. તો વિડીયોની અંદર જો તમે આવી ગયા હો તો વિડીયોને કરી દો એક લાઇક અને ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. આપણી ચેનલનું નામ છે ગામડિયા ખેડૂત, જેથી આવા અવનવા વિડીયો મળતા રહેશે અને પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રોને માહિતીવાળા વિડીયો આપણે પ્રોવાઈડ કરતા રહીશું આ ચેનલ ઉપર. તો વિડીયોને કરી દો એક લાઇક અને ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. તો હવે વાત કરીએ કે પશુપાલક મિત્રોને જો આવું પ્રોબ્લેમ થાય છે તો શાના કારણે થાય છે? તો જે પશુપાલક મિત્રો હોય છે એ મોટી ભૂલ કરતા હોય છે. જે પણ પશુને ખોરાક આપે છે એ પાચન ન થવાના કારણે એની અંદર ગેસ બની જતો હોય છે એના પેટની અંદર, અને એને જે ગેસ હોય છે એ નીકળતો નથી, એટલે એને દુખાવો થતો હોય છે. આના કારણે પણ થતું હોય છે, પાચન ન થવાના કારણે જ આ વસ્તુ થતું હોય છે. હવે એની ટ્રીટમેન્ટ શું કરવી? જો પોટલો ન કરી શકતું હોય, જો પશુ એને જો પેટ ફૂલાવા જેવું લાગતું હોય, આપણે બતાવી દઈશું ઉપર કે આવું પશુનું લક્ષણ હોય છે. જો આ પશુનું આવું લક્ષણ હોય તો તમારે એક દવા લાવવાની છે મેડિકલ શોપમાંથી, ગમે ત્યાંથી. તો મેડિકલ શોપ તમારે જ્યાં પણ નજીક હોય ત્યાંથી જલ્દીથી આ દવા એને પાવવાની છે. જો તમે આ દવા પાઈ દેશો તો તમારું પશુ બચી જશે, અને જો તમે આ પશુને નહીં પાવો અને ઘણો સમય વીતી જશે તો પશુ મૃત્યુ પણ પામે છે. તો આ વિડીયો તમારા માટે છે, તો વિડીયો સ્કીપ કરવાની ભૂલ ન કરતા. પહેલી ફરી કહી દઈએ તો આવી રીતે તમારે કયું પ્રોડક્ટ લાવવાનું છે, પ્રોડક્ટને કહી શકાય. આ એક લિક્વિડ પેરાફિન આવે છે, તમે જોઈ શકો છો. આપણે આટલું પાવી પણ દીધું છે, આપણે એક ભેંસને આવું થયું હતું પ્રોબ્લેમ એના કારણે. તો આવી રીતે તમે પણ આ પેરાફિન લાવીને પાઈ શકો છો. આ 400 mlની બોટલ આવે છે. આની એમઆરપીની વાત કરીએ તો 270 આજુબાજુ છે આની એમઆરપી. તો તમે આની અંદર જે પણ આ લિક્વિડ આવે છે એ પાસો તો તમારું પશુ એકદમ રેડી થઈ જશે. અહીંયા આપણે તમને બતાવી દઈશું કે આનું ફૂલ નેમ શું છે ને એ બધું જોઈ શકો. આનું નામ છે પેરાફિન. તો તમે આ પશુને પાસો તો તમારું પશુ એકદમ રેડી થઈ જશે અને પોટલો પણ કરવા માંડશે. તો આવી રીતે તમે પશુને આ જો દવા આપી દેશો તો તમારું પશુ બચી શકે છે. અને જો તમે આ દવા નથી આપવાના તો તમારે ડૉક્ટરને જલ્દી બોલાવવાના છે, નકર પશુ મૃત્યુ પણ પામતું હોય છે મિત્રો. તો હવે આપણે વાત કરીએ કે પશુ આવી રીતે કઈ રીતે થતું હોય છે, આ જે ગેસ થાય છે ને પોટલો ન કરી શકે એના લક્ષણ શું છે? તો પશુને જે આપણે ખોરાક આપીએ છીએ એ અને પાચન થતું નથી એના કારણે આ થતું હોય છે. એટલે તે જે પોટલો કરવાની કોશિશ કરે છે પણ એ પોટલો બહાર નીકળતો નથી, પશુને કબજિયાત જેવું થઈ જાય છે, એટલે પશુને ખૂબ દુખાવા જેવું પેટમાં થતું હોય છે. આપણે કહીએ છીએ પેટ દુખે છે. તો આવી રીતે જો તમે આ લિક્વિડ પાઈ લેશો તો તમારું આ લિક્વિડ જે આવે છે 270નું કે જે 240 270 રૂપિયા હોય છે આના, જે એમઆરપી 270 લખેલી છે, તો આ પેરાફિન તમે જો પાઈ લેશો તો તમારું પશુ એકદમ રેડી થઈ જશે. આપણે આ ટેસ્ટ પણ કરેલું છે અને આપણે 100% રિઝલ્ટ મળ્યું છે, એટલે જ આપણે તમને બતાવી રહ્યા છીએ. આ કોઈ સ્પોન્સર નથી મિત્રો, તમને એવું લાગતું હોય કે સ્પોન્સર છે તો આ સ્પોન્સર બીજું નથી, આ પેરાફિન આવે છે. જો તમે પશુને પાવી લેશો તો તમારું સારું એવું રિઝલ્ટ મળશે. અને આની અંદર એકદમ લિક્વિડ આવે છે, આ તમારે આખું પાઈ લેવાનું છે. આપણે અડધું પાયું છે, હવે અડધું આપણે ફરી પાઈશું. તો આવી રીતે તમે જો આ લિક્વિડ પાઈ લેશો તો તમારું પશુ એકદમ રેડી થઈ જશે. તો આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. હવે મળીશું એક નવા વિડીયો સાથે. જય માતાજી.